Kheda જિલ્લા કોંગ્રેસ સમિતિ અને નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત મશાલ રેલીને police દ્વારા અટકાવવામાં આવી હતી, જેના કારણે વિવાદ સર્જાયો છે. આ રેલી સંતરામ મંદિરથી શરૂ થઈને સરદાર સાહેબના સ્ટેચ્યુ સુધી જવાની હતી. જોકે પોલીસે આ રેલી માટે પરવાનગી આપી ન હતી, છતાં કોંગ્રેસ દ્વારા શાંતિપૂર્ણ રીતે આ રેલી યોજવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. રેલી શરૂ થાય તે પહેલા જ નડિયાદ પોલીસે સંતરામ મંદિરની બહાર કોંગ્રેસના કાર્યકરોને ડિટેન કર્યા અને તેમને કપડવંજ રોડ પર આવેલી જવાહરનગર police ચોકી લઈ જવામાં આવ્યા. આ કાર્યક્રમમાં kheda જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કાળુસિંહ ડાભી, પૂર્વ ધારાસભ્ય નટવરસિંહ બાપુ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત હતા. કોંગ્રેસે આક્ષેપ કર્યા છે કે પોલીસે કાર્યકરોને ડિટેન કરતી વખતે અમાનવીય વર્તન કર્યું હતું. કોંગ્રેસ સમિતિએ આ ઘટનાની સખત નિંદા કરી છે અને રાજ્ય સરકાર તથા police પ્રશાસન પર લોકશાહી અધિકારોનું હનન કરવાનો આરોપ લગાવ્યો છે.
नरेंद्र मोदी
गली गली में शोर है, नरेंद्र मोदी चोर है, गली गली में शोर है, दिल्ली में बैठा चोर है, गली गली में शोर है, दिल्ली में बैठा चोर है, गली गली में शोर है, दिल्ली में बैठा चोर है।
गद्दी छोड़, गद्दी छोड़, ગાંધી છોડ, વોટ ચોર! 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 ગાંધી છોડ, વોટ ચોર!
જિલ્લા મહિલા કોંગ્રેસ.
લોકશાહી ધરાવતો દેશ, આજે આપના દ્વારા રેલી કાઢવામાં આવી રહી હતી, મંજૂરી ન મળી અને એ એ બાદ જે પ્રકારે વ્યવહાર થયો, શું આખી ઘટના શું હતી અને કેવા પ્રકારનો વ્યવહાર આપની સાથે?
આપ લોકશાહી શબ્દ બોલી રહ્યા છો ત્યારે મારે તમને એ કહેવું છે કે લોકશાહી કોને કહેવાય? લોકશાહી એટલે લોકોનું, લોકોથી અને લોકો વડે ચાલતું શાસન. પણ ઇતિહાસની આ પહેલી સરકાર એ છે કે એ સરકાર લોકશાહીને સમજતી નથી અને એ સરકાર આજે દેશનું અર્થતંત્ર ચલાવી રહી છે. ત્યારે સમગ્ર દેશની અંદર અમારા નેતા રાહુલજી કે જે આ ભ્રષ્ટ સરકાર છે એ ભ્રષ્ટ સરકારના કાવા દાવા જે છે અને કાવા દાવા કરી અને જે સત્તા ઉપર આ સરકાર આવી હતી, એટલે એ સરકારને આજે રાહુલજીએ ખુલ્લી પાડી છે. અને ખુલ્લી પાડી છે એ રીતે કે અત્યાર સુધી જ્યારે જ્યારે તેઓ સત્તામાં આવે છે ત્યારે તે ચોરી કરીને સત્તા પર આવે છે. અને એ ચોરી તો આપણે પણ આપ સૌ મીડિયા કર્મીઓ પણ તમે જાણતા હશો અને સમગ્ર દેશની જનતા પણ જાણે છે કે ચોરી અનેક પ્રકારની હોય, કોઈ ચંપલ ચોરે, કોઈ કંઈક ને કંઈક રીતે ચોરી કરતા હોય, પરંતુ આ તો વોટ ચોરી, વોટ ચોરીનું કૌભાંડ જે છે એ આજે ભાજપ સરકારનું ખુલ્લું પડી ગયું છે. અને આજે સમગ્ર દેશની અંદર આજે આઠ વાગ્યાનો અમારા રાહુલજી દ્વારા જે સૂચના આપવામાં આવી છે તે કાર્યક્રમ આજે સમગ્ર દેશની અંદર વોટ ચોર ગાદી છોડ આ સૂત્ર દ્વારા અમે પ્રોગ્રામ કરવાના હતા.
અહીંયા કેવા પ્રકારનો કાર્યક્રમ હતો અને આપ આપ લોકોની સાથે કેવા પ્રકારની ઘટના બની?
અમે kheda જિલ્લાની અંદર આ વોટ ચોરની આ કાર્યક્રમ કરવા માટેની તૈયારી કરી ત્યારે અમે પ્રોગ્રામની શરૂઆત કરીએ તે પહેલાં તો અમને મહિલાઓને ક્યારેય કોઈ પણ મહિલાને પોલીસવાળા અડી ના શકે, તેમ છતાં આજે ત્રણ મહિલા police હતી, તેમ છતાં અમારી આગળ પાછળ પોલીસવાળા ફરતા હતા અને મહિલાઓને ઇશારા કરતા હતા અને એ તેમણે અમને ડિટેન કરાવી દીધા. અને પ્રોગ્રામની શરૂઆત થતાં પહેલાં અમારો પ્રોગ્રામ શું છે એ અમે તો પબ્લિકને સંદેશ પહોંચાડવા માગીએ છીએ કે સમગ્ર જિલ્લામાં અને જિલ્લાના તાલુકામાં દરેક ગામડામાં ચોરે ને ચૌટે પબ્લિકને આ ભ્રષ્ટ સરકાર, આ ચોર સરકારની વાત પહોંચાડવા માગે છે કે હવે તમે જાગો. પબ્લિકને એ મેસેજ પહોંચાડવા માગીએ છીએ કે તમે જાગો, આ વોટ સરકારથી તમે ચેતજો. તમને પણ ખબર છે કે અમને અંદર અત્યારે અહીંયા police સ્ટેશનમાં ડિટેન કરવામાં આવ્યા હતા ત્યારે ગેટ બંધ કરવામાં આવ્યો હતો. મને એ નથી સમજાતું કે આ તમે મીડિયા છે એ લોકશાહીમાં તમે એક ચોથો સ્તંભ છો, તેમ છતાં પણ તમારી પણ અહીંયા આગળ અંદર એન્ટ્રી નહીં. અમે જ્યારે તમારે પબ્લિક સુધી વાત પહોંચાડવી હોય તો તમે પબ્લિક સુધી વાત અમારી પહોંચાડી શકો, પરંતુ તમને પણ અંદર આવવા દીધા નથી. એ પણ આ સરકાર, ભ્રષ્ટ સરકારની એ અમારી એક કમનસીબી છે કે આવી સરકારમાં અમારે આ કાર્યક્રમો કરીએ છીએ ત્યારે એ કાર્યક્રમોમાં અમારે ડિટેન થવું પડે છે.
મારું નામ kheda જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કાળુસિંહ ડાભી અને પૂર્વ ધારાસભ્ય.
કાળુસિંહજી, આજ રોજ જે આખી ઘટના બની, આખી સમગ્ર ઘટના શું હતી અને શા માટે આવી ઘટના બની તમારી સાથે?
આજે સમગ્ર દેશમાં, એટલે અહીંયા ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં આજે અમારો મશાલ રેલીનો જે કાર્યક્રમ હતો એમાં અમને પરવાનગી પણ ના આપી અને અમે અમારી રેલીની મશાલ રેલીની તૈયારી જ કરતા હતા અને અમારા બધા કાર્યકરોની ગેરકાયદેસર ધરપકડ કરી લીધી અને ખોટી રીતે પોલીસને પોલીસે અમને ખૂબ રંજાડીને આજે અમારો જે રેલીનો કાર્યક્રમ હતો એ કાર્યક્રમ અમને થવા નહીં દીધો. અમારો જે વોટ ચોરીનો જે મુદ્દો હતો એ સમગ્ર જનતાનો જે અમારા ગુજરાતમાં અને આખા દેશમાં, એમાં અમે જે kheda જિલ્લામાં આજે અમારો કાર્યક્રમ જિલ્લાવાર જે કાર્યક્રમ હતા એ જિલ્લાવાર કાર્યક્રમ કરવા જઈ રહ્યા હતા, લોકોને જાગૃત કરવા જઈ રહ્યા હતા. આ લોકોએ વોટ ચોરી એટલે બૂથવાર ઘણા બધા વોટનું જો કોઈ સ્થળાંતર કરી ગયેલો, જીવતાને મરેલા બનાવે, મરેલાને જીવતા બનાવે. હું તો લોકસભા લડ્યો એટલે મને પોતાને ખબર છે કે હું જે વખતે ચૂંટણી લડતો હતો ત્યાં મને એવું લાગતું હતું કે આ વખતે અમે ચૂંટણી અમારી ઘણી સીટો દસ બાર સીટો આવશે, પણ જ્યારે ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું એક મહિના પછી ત્યારે મને ખબર પડી કે મને એવી ખબર પડી અને અત્યારે મને પણ પોતાને અહેસાસ થાય કે એક બૂથ ઉપર સો સો વોટનું આ લોકોએ બૂથ ચોરી કરી, અરે મત ચોરી કરી હોય તોય મારો બે હજારના ચાલીસ બૂથ હતો એટલે બે લાખ ને દસ હજાર વોટ જેટલો ફેર પડે, એટલે હું ત્રણ લાખ વોટે હાર્યો તો મને પોતાને ખબર પડી કે જો આ લોકો આવી જ રીતે અમારા રાહુલજીએ જે છેલ્લા ત્રણ ચાર દિવસથી જે આખા દેશમાં જે મુદ્દો ચાલે છે, ચૂંટણીનો મુદ્દો અને જે ગેરરીતિનો મુદ્દો બતાવવામાં આવ્યો, એ મને પણ પોતાને એમ થાય કે હું જે એક જ બૂથ ઉપર આ લોકોએ સોનું એ કર્યું છે ચોરી, તો હું ચૂંટણી ખરેખર લોકશાહીની ઢબે ચૂંટણી નહીં હાર્યો. આ સરકારની અનીતિના લીધે અને આ સરકારના એના તંત્રના લીધે અને ચૂંટણી પંચના લીધે હું ચૂંટણી હાર્યો.
આજ રોજ તમે જ્યારે આ રીતે રેલી પ્રદર્શન કરવા માટે આવ્યા ત્યારે પોલીસે આપની અટકાયત કરી. પોલીસે આપની સાથે કેવો વ્યવહાર કર્યો? અટકાયત કરવાનું મુખ્ય કારણ શું હતું?
મુખ્ય કારણ એમને એવું હતું કે અમને પહેલાં તો અમે સવારેથી જ એમને અમારા ભાઈ ગોકુળભાઈને અમારા બધા જે કોંગ્રેસ સમિતિના અમારા જે આગેવાનો હતો, મંજૂરી યુવાનો બધા છોકરાઓ ગયા, અમને મંજૂરી ના આલી અને પછી અમે જે કાર્યક્રમ કરવા ગયા સંતરામથી અમારે સરદાર પટેલના સ્ટેચ્યુ સુધી અમારો કાર્યક્રમ હતો, પણ સરદારસિંહના સ્ટેચ્યુ સુધી નહીં પણ હમણાં સંતરામ મંદિરમાંથી અમે અમારો કાર્યક્રમ પણ ચાલુ નહીં કર્યો. તે મોડ તો અમારા બધાય કાર્યકરો ખૂબ ઉત્સાહથી મોટા ભાગે સમગ્ર kheda જિલ્લામાંથી કાર્ય કરવા આવ્યા હતા. મોટા ભાગે અમારા આગેવાનો ભાઈ સંજયભાઈ છે, નટવરસિંહ છે, ભાઈ માલસી સાહેબ છે, બધા બધા ખૂબ મોટા બધા અગ્રણી આગેવાનો હતા. બધાની એક જ મિનિટમાં પોલીસે અમારી ધરપકડ કરી અને અમને ખૂબ આજે તહેવારનો દાડો હતો છતાં બધા મહિલાઓ પણ અમારી સાથે, સુધાબેન મહિલા પ્રમુખ છે, બીજા અમારી બધી અગ્રણી મહિલાઓ એની પણ છે, યુવાનો છે, ગોકુલભાઈ શાહ છે, બધા અમારા શહેરના પણ બધા અગ્રણીઓ યુવાનો ખૂબ ઉત્સાહભેર આજે કાર્યક્રમ કરવાના, લોકોને જાગૃત કરવાના, આ મશાલ પ્રજ્વલિત કરી અને લોકોના અમારો સંદેશ પહોંચાડવાનો છે કે ભાઈ આ લોકો આવી રીતે મતચોરી કરે છે, સીધો લોકશાહી ઉપર હુમલો છે, એટલે આવનારા સમયમાં આવું ના બને એના માટે અમારો આ જાગૃતિનો કાર્યક્રમ હતો.
લોકશાહી ધરાવતો આ દેશ છે અને આપના દ્વારા જ્યારે પરમિશન માંગવામાં આવી, ન આપી, શું કારણ લાગે છે?
હા, એ એમને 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 જે કંઈ સરકારના હાથા બનીને એમને આપી નહીં, પણ આવનારા સમયમાં અમે અમે કાર્યવાહી કરીશું. આવનારા સમયમાં એમને અમને આજે તો ખૂબ જ હેરાન કર્યા, પણ આવનારા સમયમાં આવું ના બને એના માટે અમે ઉપર અમારી રજૂઆત.
મીડિયાને પણ તેમની કામગીરી કરતા રોકવામાં આવી police દ્વારા, શું કહેશો આ બાબતે?
હા હા, મીડિયાના ભાઈઓ પણ અહીંયા અમારી police ચોકી આવ્યા તો એ લોકોને ધક્કા મારીને બહાર કરવામાં આવી, એ દુઃખદ ઘટના છે. આજે લોકશાહીનો જે ચોથો સ્તંભ છે એમને પણ એ સાચી માહિતી નહીં આપતા અને police એ સરકારના હાથા બની અને police આજે આજે નહીં તો કાલે પણ સરકાર તો બદલાવાની છે એ વાત ચોક્કસ છે. આજે આજે આ લોકો જે આવી રીતે વર્તન કરે એ આવનારા સમયમાં એમને પણ તકલીફ પડશે અને અમે એનો બદલો પણ લઈશું.
मेरा नाम हिमानी पंचाल, मैं नडियाद शहर में महामंत्री की
आज आपके द्वारा, कांग्रेस के द्वारा पूरा रैली का आयोजन था, उसमें उस उस दौरान जो पूरी घटना हुई, वाकया हुआ, क्या हुआ?
आज का जो कार्यक्रम था, जो कि आपको पता है रिसेंटली भाजपा का जो वोट चोरी का जो मतलब पर्दाफाश किया है राहुल जी ने, तो उसके अगेंस्ट में एक मशाल रैली का आयोजन नडियाद शहर कांग्रेस द्वारा और फिर जिला कांग्रेस द्वारा किया गया था। लेकिन इस कार्यक्रम को शुरू करने से पहले ही police ने आकर कार्यकर्ताओं की धर मतलब धरपकड़ कर ली, उनको यहाँ लाके डिटेन कर दिया गया। और उसमें आप आप ये समझ सकते हैं कि आज का दिन त्योहार का दिन है, रा, मतलब राधन छठ जैसा त्योहार है, तो महिलाएं जो कि आई थी, महिलाओं को भी साथ के साथ ले जाके डिटेन कर दिया गया। यहाँ पर यहाँ पर गेट बंद कर दिया गया, मीडिया वालों को अंदर नहीं आने दिया गया, जो कि देश का चौथा स्तंभ है, उनको भी रोका गया। तो आप इस बात से समझ सकते हैं कि कैसे यह सरकार आवाज़ दबाना चाह रही है मीडिया की, विपक्ष की, जनता की।
जिस तरह से जिस तरह से लोकशाही में सबको अधिकार दिया गया है, तो अभी उस अधिकार के दौरान आप रैली करने जा रहे थे तो police ने आपको डिटेन किया, उसके कौन से कौन लोग थे, किन किसके द्वारा आपके ऊपर, आप लोगों पर कैसा बर्ताव हुआ?
परमिशन भी नहीं दिया गया।
बर्ताव आप ये कर सकते हैं, जो कि जितनी भी महिला पुलिसकर्मी थी उनका आग्रह यही था कि बस आप लोग गाड़ी में बैठ जाइए, इससे पहले कि हम आपको खींचें, छीना झपटी करें, आप सीधे से जाके बैठ जाइए। So this is not the way. हम लोग शांतिपूर्ण एक प्रदर्शन करना चाह रहे थे। यदि आप शांतिपूर्ण कोई प्रदर्शन करना चाह रहे हैं तो लोकतंत्र में आपको इसकी अनुमति होती है, आपको उसकी परमिशन मिलती है। लेकिन जिस तरह का व्यवहार आज के दिन police के द्वारा किया गया और बिल्कुल भी हमें कार्यक्रम शुरू ही नहीं करने दिया गया, मशालों को जलाने भी नहीं दिया गया और हम सभी को डिटेन कर दिया गया। सो ये एक लगता है कि बिल्कुल ही लोकतंत्र जैसी यहाँ कोई बात रही नहीं है।
अ, इस कार्यक्रम की आपके द्वारा परमिशन ली गई थी कि नहीं?
इस कार्यक्रम की परमिशन लेने के लिए हमारे जो जिला के लोग थे, शहर के लोग थे, वो वो सतत police के संपर्क में थे, police डिपार्टमेंट के, और परमिशन शायद नहीं दी गई, लेकिन फिर भी हम लोगों ने ये देखा कि हम लोग शांतिपूर्ण ढंग से मशाल प्रज्वलित करेंगे और वहीं खड़े। अगर हमारा ये ये था कि वहाँ से संतराम मंदिर से लेके सरदार पटेल जी के भवन तक हमें जाना था, लेकिन परमिशन नहीं दी, तो हम यही डिसाइड किया गया कि वहीं खड़े रह के मशाल प्रज्वलित करके हम अपने कार्यक्रम को वहीं समापन करेंगे, एकदम शांतिपूर्ण ढंग से।
क्या लगता है क्यों परमिशन आपको नहीं मिली?
परमिशन नहीं मिलने के पीछे सबसे महत्वपूर्ण कारण तो ये है कि ये लोग डरते हैं कि अगर इन लोग को परमिशन देंगे ये लोग इन, क्योंकि जितनी भीड़ थी, जितने लोग आए थे, वो अपेक्षा से अधिक लोग थे, प्रशासन की अपेक्षा से अधिक, यहाँ की जो लोकल सत्ता है उन उनकी भी अपेक्षा से अधिक लोग थे। तो उनको ये था कि इतने लोगों की आवाज़ जब उठेगी तो वो बहुत दूर तक जाएगी, तो इस आवाज़ को यहीं दबा दिया जाए।
महिला police ने गिरोह के मागे माफक आगे आपको अटका दिया गया, क्या कहना चाहती हो?
हाँ, महिला पुलिसकर्मी जो थी, दे वर लाइक कि बस आप बैठ जाइए, बैठ जाइए, बस, मतलब ना चलने दिया, ना हमें खड़ा रहने दिया, ना हमें कुछ कहने दिया। और यहाँ तक कि आपने देखा ना ही मीडिया वालों को यहाँ भी अंदर, मीडिया वालों को भी अंदर मतलब police स्टेशन में नहीं आने दिया गया। तो ये कैसा लोकतंत्र है? प्रश्न ये है कि क्या ये लोकतंत्र है? क्या इसी के लिए हमारे देश के आज़ादी वालों, मतलब स्वतंत्रता सेनानियों ने अपने प्राणों का बलिदान दिया था? ऐसा ही लोकतंत्र हम लोग चाहते थे?
आज आपके साथ जो बर्ताव हुआ तो आप क्या अपेक्षा रखते हैं, क्या आप मांग करते हैं ये सब बर्ताव?
गुजरात सरकार के लिए।
इस आ, मेरी अपेक्षा ये है कि ज़्यादा से ज़्यादा लोगों को जुड़ना चाहिए, जितने भी जन आंदोलन हो रहे हैं, ऐसी घटनाओं से हमें डरना नहीं चाहिए, क्योंकि ये सरकार से अपेक्षा ये है कि जिस तरह का बर्ताव किया गया ये बिल्कुल भी वांछनीय नहीं है, इच्छनीय नहीं है।
सरकार से क्या अपेक्षा है जो बर्ताव किया है?
उन्हें इस तरह का बर्ताव एटलीस्ट महिला कार्यकरों के साथ, किसी भी राजनीतिक पक्ष की महिला कार्यकरों के साथ एक सम्मानजनक बर्तन होना चाहिए, जो कि यहाँ नहीं हुआ है। तो मैं ये मांग करती हूँ कि मतलब किसी भी राजनीतिक पार्टी के जो कार्यकर्ता हैं उनको अपनी आवाज़ उठाने का मौका मिलना चाहिए। ये लोकतंत्र है और हम अपनी आवाज़ उठा सकते हैं।
ओके।
धन्यवाद।